નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસોથી બારસો ઓગણસિત્તેર, ગોંડલમાં નવસો એકાવનથી બારસો છ્યાસી, જામનગરમાં અગિયારસોથી બારસો પચીસ, જેતપુરમાં અગિયારસોથી બારસો પચીસ, ધોરાજીમાં અગિયારસો એકોતેરથી બારસો છેતાલીસ, અમરેલીમાં બારસો એકવીસથી બારસો અઠ્યાવીસ, ભાવનગરમાં અગિયારસોથી અગિયારસો એક, ધાનેરામાં બારસો પચાસથી બારસો અઠ્યોતેર, મહેસાણામાં બારસો છપ્પનથી બારસો ચોર્યાસી, વિજાપુરમાં બારસો ઓગણસિત્તેરથી બારસો અઠ્યોતેર, હારીજમાં બારસો પચાસથી બારસો અઠ્યાસી, માણસામાં બારસો છપ્પનથી બારસો એંસી, ગોજારિયામાં બારસો પાસઠથી બારસો ચુમ્મોતેર, કડીમાં બારસો બોતેરથી બારસો તોતેર, પાલનપુરમાં બારસો અઠ્ઠાવનથી બારસો સિત્તેર, તલોદમાં બારસો સાહીઠથી બારસો અડસઠ, થરામાં બારસો પચાસથી બારસો એંસી, દહેગામમાં બારસો ચાલીસથી બારસો સાહીઠ, સિદ્ધપુરમાં બારસો પાસઠથી બારસો એક્યાસી, હિંમતનગરમાં બારસો એકાવનથી બારસો સાહીઠ, કુકરવાડામાં બારસો સડસઠથી બારસો ચુમ્મોતેર, ઘનસુરામાં અગિયારસોથી અગિયારસો નેવું, દાહોદમાં બારસોથી બારસો વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.